Health shiva ચેનલની અંદર આપ સૌનું સ્વાગત છે. નિયમિત રીતે સવારે સાત દિવસ સુધી આ બનાવેલું વેઇટલોસ ડ્રિંક્સ પીવાથી સાત જ દિવસની અંદર તમને રિઝલ્ટ જોવા મળશે. તમે પોતે મહેસૂસ કરશો કે તમારા પેટની ચરબી, કમરની ચરબી અને વજન ઘટી રહ્યું છે. તમારા શરીરની સ્થૂળતા દૂર થઈ ગઈ છે. તમે સુડોળ બેડોળમાંથી એકદમ સરસ મજાના સુડોળ બની રહ્યા છો. તમે ફિટમાંથી ફાઇન બની રહ્યા છો. તો આજના દરેક યુવાનો માટે, આજની જનરેશન જે આજે જીમમાં જઈને વેઇટલોસ કરે છે, ભૂખ્યા રહીને વેઇટલોસ કરે છે, એમના માટે આ બેસ્ટ રેમેડી છે. ઘરે રહીને જીમમાં ગયા વગર, ભૂખ્યા રહ્યા વગર માત્ર થોડી વસ્તુઓનું નિયમોનું પાલન કરીને તમે વજન ઘટાડી શકો છો. તો ચલો જોઈએ પરફેક્ટ વેઇટલોસ રેસિપીનો વીડિયો. વીડિયો એકદમ સિમ્પલ છે, સરળ છે, રેસિપી ખૂબ નાની એવી છે. મજા આવે તો ચોક્કસ તમારા સોશિયલ મીડિયામાં વિડીયોની લિંક શેરિંગ કરશો. તો ચલો જોઈએ પરફેક્ટ રેસિપીનો video. Hello friends, health Shiva channel પર આપ સૌનું સ્વાગત છે. હું છું તૃપ્તિ. આજે આપણે એકદમ સરસ મજાની વેઇટલોસ રેમેડી જોઈએ. આ વેઇટલોસ રેમેડીની મદદથી તમારા શરીરની ચરબી અને વજન એકદમ ઝડપથી ઘટવા લાગે છે. વજન તો ઘટે છે, સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. સ્પેશિયલી એવા લોકો માટે કે જે વજન ઘટાડવા માટેના અત્યાર સુધીના ઘણા બધા પ્રયત્નો કર્યા છે, પરંતુ રિઝલ્ટ એમને શૂન્ય મળ્યું છે, એવા લોકો માટે આ ઉપાય સૌથી બેસ્ટ છે. તો ચલો અહીંયા આપણે આ ઉપાય કેવી રીતે અજમાવવાનો છે એ જોઈએ. મિત્રો, વજન ઘટાડવા માટેના આ ઉપાયની અંદર સૌથી પહેલાં આપણે લેવાનું છે એક ચમચી જીરું. જીરું એના ગુણધર્મના કારણે પ્રખ્યાત છે, સ્પેશિયલી વેઇટલોસ માટે. વજન ઘટાડે છે, સાથે સાથે જીરું છે એ આપણા શરીરની ચરબી ઓગાળે છે. જીરું આપણા શરીરની પેટ અને કમરની ચરબીને એકદમ ઝડપથી ઓગાળવાનું કામ કરે છે. જીરાના મદદથી તમારા શરીરનું વજન પણ ઘટે છે, સાથે સાથે તમારા શરીરની અંદર તમને તાકાત મળે છે. બીજું કે આપણે લઈશું હવે વરિયાળી. તો અહીંયા આપણે એક ચમચી જીરું લીધું છે, તો એક ચમચી વરિયાળી લઈએ. વરિયાળી હોય છે એ આપણા શરીરની અંદર ખોરાકને પચાવે છે, સાથે સાથે આપણા શરીરની ચરબી દૂર કરે છે, આપણા બોડીની અંદર હોર્મોન્સનું બેલેન્સ કરે છે અને સાથે સાથે આપણને સ્ટ્રેસ દૂર કરી અને નીંદર સારી આપે છે. તો અહીંયા અનિદ્રાનો પ્રોબ્લેમ્સ દૂર થશે, અપચાનો પ્રોબ્લેમ દૂર થશે, ખોરાકનું ભારે છે, પેટનું ભારેપણું લાગે છે એ પ્રોબ્લેમ્સ દૂર થઈ જશે. સાથે અહીંયા લેવાના છે ચાર મરીદાણા, એક, બે, ત્રણ ને ચાર. આ મરીદાણા હોય છે તે ખાધેલા ખોરાકને એકદમ પચાવવાનું કામ કરે છે. મિત્રો, અહીંયા પથરા જેવી ચરબી હોય છે એને ઓગાળે છે અને પથરા જેવા ખોરાકને પચાવવાનું કામ મરીદાણા કરે છે. જ્યારે મરીદાણા, જીરું, વરિયાળી અને મરીદાણા ત્રણેયના પોષક તત્વો એકબીજા સાથે સેટ થાય છે ત્યારે એક અલગ પ્રકારની રાસાયણિક પ્રક્રિયા બને છે, જેના કારણે વજન એકદમ ઝડપથી ઘટવા લાગે છે. અને હવે આપણે અંગૂઠા જેટલું લેવાનું છે તજનું લાકડું. આ તજના લાકડાની અંદર હાજર રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ચરબી તોડે છે, ચરબીને કાપવાનું કામ કરે છે, સાથે સાથે વજન ઘટાડે છે. તો ખરેખર ખૂબ જ ઇફેક્ટિવ છે આ વેઇટલોસ ડ્રિંક્સ. મિત્રો, તો અહીંયા આ ચાર વસ્તુ લેવાની છે. હવે આ ચારે ચાર વસ્તુનું ભેગી કરીને આપણે વેઇટલોસ ડ્રિંક્સ બનાવી લઈએ.
તો એક ગ્લાસ પાણી લેવાનું છે, એની અંદર દરેક વસ્તુ એડ કરવાની છે અને પછી દસ મિનિટ સુધી ઉકાળવાનું છે. પાણીનો કલર બદલાઈ ન જાય ત્યાં સુધી ઉકાળીશું. મિત્રો, આ weightloss ડ્રિંક્સ લેવાનો બેસ્ટ ટાઈમ સવારનો છે. સવારે ભૂખ્યા પેટે હુંફાળું ગરમ ગરમ પાણી પીવાથી તમારું વજન ઘટે છે. આ weightloss ડ્રિંક્સ લીધાના ત્રીસથી ચાલીસ મિનિટ પછી તમારે ચા, કોફી, નાસ્તો કરવાનો છે. બીજું, થોડુંક ચાલો, થોડી ઘરમાં હળવી કસરત કરો, ભૂખ કરતાં ઓછું જમો અને દિવસ દરમિયાન દરેક ભોજન અને નાસ્તા પછી અડધો ગ્લાસ જેવું હુંફાળું ગરમ પાણી પીવો અને સાથે સાથે સવારમાં આ weightloss ડ્રિંક્સ પીવાથી એકદમ ઝડપથી તમારું વજન ઘટે છે. તો ખરેખર આ ઉપાય તમારા માટે છે. ફોલો કરો અને વજન ઘટાડો. માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.